શાંતિથી આપણે ઔચિત્ય જાળવી કોઈ પણ પ્રકારની ધક્કામુક્કી ન કરીએ. તમામ નગરજનોને નમ્ર વિનંતી છે, આપણે ઔચિત્ય જાળવીશું. માનનીય મુખ્યમંત્રી શ્રી પધાર્યા છે, આપણે શાંતિથી તેઓનું સન્માન કરીએ. આપણા આમંત્રણને માન આપીને તેઓ પધાર્યા છે. નિરાંતે એક એક પુસ્તકનું અવલોકન કરી રહ્યા છે માનનીય મુખ્યમંત્રી શ્રી. આ તમામ પુસ્તકો સ્પર્ધાત્મક પરીક્ષાના છે.
અમારી બાજુ, અમારી બાજુ.
જે પુસ્તકની કિંમત જે તે વિદ્યાર્થી ચૂકવી ન શકે તે તમામ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પ્રાપ્ત થાય છે. તમામે તમામ સ્વયંસેવકોનું અભિવાદન ઝીલી રહ્યા છે માનનીય મુખ્યમંત્રી શ્રી. આજનો આ રવિવાર 151મો મણકો છે.
અરે, ધક્કો ના વાગે, બીજું કઈ નહીં.
માનનીય મુખ્યમંત્રી શ્રીને પુસ્તક પરબ વિશે માહિતગાર કરી રહ્યા છે પુસ્તક પરબના સૂત્રધાર શ્રી મહેશભાઈ કસવાલા. તમામે તમામ હોદ્દેદારશ્રીઓનું હાર્દિક સ્વાગત છે.
ઊભા ના થતા.
આ 151મો રવિવાર આ પુસ્તક પરબનો છે. આપણા સૌના યશસ્વી વડાપ્રધાન સન્માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે નિર્ધાર વાંચે ગુજરાત અભિયાનને કેન્દ્રમાં રાખી આ ઉપક્રમ યોજવામાં આવ્યો છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી પુસ્તક પરબની મુલાકાત લઈ રહ્યા છે. પુસ્તક પરબના આંગણે સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીના સન્માનને વધાવી લઈએ.
એને કાપી નાખો, વધારે પડતું તો એ કરતો.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ના ના, નહીં, મારે નહીં.
ત્યારબાદ શ્રી કેયુરભાઈ પરીખ, ગિરીશભાઈ, વિજયભાઈ બુંદેલા, ઈશિતભાઈ ભટ્ટ, વિકસે ગુજરાત. ગ્રંથ દેખાડે તે પંથ અને પંથ દેખાડે તે ગ્રંથ. આ ગ્રંથ ગ્રંથિ મુક્ત થાય, આપણને સૌને જીવનમાં ઉપયોગી નીવડે તેવી આ પુસ્તક પરબ 4/7/2021 થી શરૂ થયેલી આ પરબ 151મો મણકો છે.
બસ. બસ, આ ભાઈ બેઠા એટલે યાર.
151માં મણકામાં માનનીય મુખ્યમંત્રી શ્રી આવ્યા છે. આવો આપણે આપણી પરંપરા અનુસાર માનનીય મુખ્યમંત્રી શ્રીનું સન્માન કરીએ. સર્વપ્રથમ પુષ્પગુચ્છ દ્વારા અભિવાદન કરશે શ્રી ભદ્રેશભાઈ, શ્રીપાલભાઈ, હાર્દિકભાઈ.
નમો પુસ્તક પરબ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને ત્યારે નાના બાળકોથી લઈ અને બુઝુર્ગો સુધી વાંચવાની કેવી રીતે આદત પડે, સારું વાંચન કેવી રીતે થઈ શકે અને સંસ્કારો કેવી રીતે નવી પેઢીની અંદર પુનરાપિત થઈ શકે એના માટે વાંચે ગુજરાતની આખો ઇનિશિયેટિવ લીધેલો. મણિનગરના ધારાસભ્ય માનનીય નરેન્દ્રભાઈ મોદી હતા અને ત્યારથી જ અમારા મનની અંદર નક્કી હતું કે માનનીય નરેન્દ્રભાઈએ જે વાંચે ગુજરાતનું ઇનિશિયેટિવ લીધું છે એને જીવંત રાખવા માટે કંઈક મણિનગરના લોકોએ કરવું જોઈએ. અને એટલા માટે 3-3.25 વર્ષ પહેલા નમો પુસ્તક પરબના માધ્યમથી એક નાનો વિચાર અમે રજૂ કર્યો. અમારા કાર્યકર્તાઓ, અમારા સ્વયંસેવકોએ આ વિચારને ઝીલી લીધો. નમો પુસ્તક પરબ આજે 151મો રવિવાર છે. સ્વયંભૂ લોકો પુસ્તકો પોતાના ઘરમાં વણ વંચાયેલા પડી રહેલા પુસ્તકો જે છે અહીંયા ભેટમાં આપે છે અને કેટલાય લોકો જે વાંચનના શોખીનો છે, નાના બાળકોથી લઈ અને વાંચનના શોખીનો અહીંયાથી વિના મૂલ્યે કોઈ પણ રજીસ્ટ્રેશન કર્યા વગર પુસ્તક લઈ જાય છે. એજ્યુકેશન માટેના પુસ્તકોનો એક અલગ વિભાગ આપ જોઈ શકો છો, બાજુમાં રાખેલો છે. એન્જિનિયરિંગ, મેડિકલ, મેનેજમેન્ટ જેવા અનેક વિષયોના પુસ્તકો જે કિંમતી પુસ્તકો છે એ પ્રેમથી લોકો, ગરીબ લોકો એનો ઉપયોગ કરી શકે, ગરીબ લોકોના બાળકો સારી રીતે ભણી શકે ને એટલા માટે આ પુસ્તકો અહીંયા ડોનેટ કરી જાય છે. 2-2 હજાર, 3-3 હજારની કિંમતના પુસ્તકો અહીંયા, કેટલાય પુસ્તકો અહીંયા પડ્યા છે કે જે લોકો અહીંયા સ્વયંભૂ મૂકી જાય છે અને બાળકો જે છે, ભણનારા બાળકો છે, વિદ્યાર્થીઓ છે, પોતાની રીતે લઈ જાય છે. માનનીય મુખ્યમંત્રી શ્રી આજ અમારી વચ્ચે આવ્યા. એક નાનો વિચાર છે, પરંતુ એ વિચાર આમ જોઈએ તો ખૂબ મોટો વિચાર છે, નવી પેઢી માટે મોટો વિચાર છે. માનનીય મુખ્યમંત્રી શ્રી આવા નાના એક ઇનિશિયેટિવને બળ આપવા માટે, પ્રેરણા લોકોને મળે આનાથી, એના માટે અહીંયા આવ્યા. અમે મણિનગરના વાસીઓ માનનીય મુખ્યમંત્રીશ્રીના આભારી છીએ કે માનનીય મુખ્યમંત્રી શ્રી એક નાના કાર્યક્રમની અંદર સ્વયં આવ્યા, અમને બળ આપ્યું, અમને પ્રેરણા આપી અને સાથે સાથે પોતાના મળેલા કેટલાક પુસ્તકો, માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયમાં મળેલા પુસ્તકોની ભેટ પણ આ નમો પુસ્તક પરબને આપી છે. અમે હૃદયપૂર્વક માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીએ છીએ. અમે હૃદયપૂર્વક અહીંયા પ્રેસ મીડિયાના જે મિત્રો છે એનો આભાર માનીએ છીએ કે આ વિચાર છે એ જન જન સુધી પહોંચે, આપણા ગુજરાતને એક નવું આ આયામ છે એનો સમાચારનો સંદેશો લોકો સુધી પહોંચે અને આ પ્રવૃત્તિને ગુજરાતની અંદર વેગ મળે. એટલે આપ સૌ અહીંયા પધાર્યા છો, આ તાપની વચ્ચે પણ પધાર્યા છો, આપનો પણ હું આભાર માનું છું. ધન્યવાદ.
સર્વે કરવા ગયેલી ટીમ પર હુમલો થયો છે. હજી અમદાવાદની અંદર અને રાજ્યભરની અંદર કાર્યવાહી ચાલશે. કોઈ પ્રકારની હિંસક પ્રવૃત્તિ ન થાય, હુમલા ના થાય, શાંતિપૂર્વક રીતે સર્વે પતી જાય, શું કહેશો?
રાજ્યની સરકાર આવા પ્રકારની અનઅધિકૃત પ્રવૃત્તિ માટે ઝીરો ટોલરન્સની નીતિ ધરાવે છે. આવી કોઈ પણ પ્રવૃત્તિ થતી હશે તો માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી, રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી કડકમાં કડક કાર્યવાહી કરશે. અમને ધારાસભ્ય તરીકે મને પણ ભરોસો છે, રાજ્યની જનતા તરીકે રાજ્યની જનતાને પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર પર ભરોસો છે કે આવી શિક્ષણ ક્ષેત્રની અંદર નહીં, કોઈ પણ ક્ષેત્રની અંદર આવી અનૈતિક પ્રવૃત્તિઓ ચાલતી હોય તો એનો જડબાતોડ જવાબ આપી અને એને કચડી નાખવાનું કામ રાજ્યની સરકાર 100% કરશે.
हमला हुआ, क्या कहेंगे उसको लेके और आगे कार्यवाही कैसे रहेगी?
देखिए, कल अहमदाबाद के एक मदरसा में एक ऐसी घटना घटी है जो नहीं घटनी चाहिए। एक आचार्य जो वहाँ की चेकिंग के लिए गया था, उसके ऊपर कई ईसमों द्वारा हमला किया गया। बाद में उसे पुलिस प्रोटेक्शन से वहाँ से निकालना पड़ा। जिस तरह मेरे साथी महेश भाई ने कहा, मैं आपको विश्वास दिलाता हूँ कि भारतीय जनता पार्टी की आदरणीय भूपेंद्र भाई पटेल की सरकार और गृह मंत्री हर्ष भाई संघवी की सरकार किसी भी हाल में किसी प्रकार की इस प्रकार की प्रवृत्तियां चलाने वाला नहीं है। उनके सामने सबसे स्ट्रिक्ट एक्शन लिए जाएंगे और लोगों को न्याय मिलेगा। मैं शिक्षकों को भी विश्वास दिलाना चाहता हूँ कि आप आपका काम जारी रखिए, भारतीय जनता पार्टी की सरकार आपके लिए सब कुछ कर करेगी।
ग्यासुद्दीन भाई का कहना है कि पहले इन्फॉर्म किया होता तो ये हमला न होता, क्या कहो?
देखिए, ये सरकारी मामला है। सरकार ने जो कार्यक्रम तय किया हुआ है उसको किसी को जानकारी देनी हर जगह आवश्यक नहीं होती है। तो मैं ऐसा मानता हूं कि हमारे भूतपूर्व विधायक कायदा कानून से पर है, उनको ये कायदा क्या है वो पता ही नहीं।
ओके।